નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
ડીવાઈડર કુદાવી કાર રોંગ સાઈડમાં ઘૂસી. સુરતના રિંગરોડ બ્રિજ પર કાર ચાલક બેકાબૂ, એક્ટિવા ચાલકને અડફેટે લઈ ટ્રાફિક પોલીસ ચોકીમાં ઘુસાડી. સુરતમાં અકસ્માતના કેસો અવારનવાર બનતા રહે છે. ત્યારે મોડી રાત્રે સુરતના ટ્રાફિકની ધમધમતા રિંગરોડ બ્રિજ ડીવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા એ કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક એક્ટિવા ચાલકને અડફેટે લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં આખી કાર ઘુસાડી દીધી હતી. કારનો આગળનો બોનેટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઈજા પહોંચી હતી.